અરે યાર તૃપ્તિ, એવી તો કઈ રેસીપી છે જે ખાઈને પણ વજન ઘટાડી શકાય છે, સાથે સાથે આપણા શરીરમાં મિનરલ્સ વિટામિન્સની ખામી પણ નથી રહેતી અને આપણા શરીરની પાચન તંત્ર પણ મજબૂત રહે છે. રેસીપીમાં કેલરી તો છે, મિનરલ્સ વિટામિન્સ તો છે, પણ પચી જાય છે. તો ચલો આજે સરસ મજાની હું તમારા માટે રેસીપી લઈને આવી છું. સરસ મજાનું પ્રેશર કુકર આપણે લઈએ. કુકરમાં એક ચમચી તેલ મૂકીએ. એક ચમચી તેલમાં પણ આખા ઘર માટે આ રેસીપી બની જાય છે. ઓછા તેલમાં છે, સાથે સાથે મિનરલ્સ વિટામિન્સનો ખજાનો છે. જે લોકો ગ્રીન વેજીટેબલ્સ નથી ખાતા એ લોકો માટે પણ આ રેસીપી બેસ્ટ છે. નાના બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈ માટે આ રેસીપી સૌથી બેસ્ટ છે. એક ચમચી તેલ લઈએ તો એની અંદર એક ચમચી જીરું ઉમેરવાનું છે. આ weight loss recipe છે એટલે આપણે જીરામાં વઘાર કરીશું, કારણ કે જીરામાં વઘાર કરવાથી આપણી રેસીપી બહુ સરસ મજાની બને છે. હવે આપણે લસણ ઉમેરીશું, એક ચમચી જેટલું વાટેલું. અહીંયા સાતથી આઠ કડી લસણ, લસણ ફરજિયાત ઉમેરવાનું છે જો તમે ખાતા હોય તો, કારણ કે લસણ ઉમેરવાથી ગેસેટિક પ્રોબ્લેમ્સ બિલકુલ થતા નથી. અહીંયા સામગ્રી બધી સિક્રેટ છે, એક એક બહુ નાનો વીડિયો છે, સ્કીપ કર્યા વગર જોજો. ખરેખર બહુ મજાની આ રેસીપી છે. તમને થશે કે વાહ, આટલો સરસ આઈડિયા તો અમને આવ્યો જ નથી. તો હવે આપણે એમાં એડ કરીશું ઝીણા ઝીણા સમારેલા લીલા મરચાં, ડુંગળી, એક વાટકી જેટલી પાલક, ટામેટાં, આ બધી જ વસ્તુ ઉમેરી દેવાની છે. જેટલા ચાહો તેટલા વેજીટેબલ્સ ઉમેરી શકો છો. પાલક ઉમેરવાથી તમારા શરીરની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ આવે છે, જેના કારણે તમારું વજન પણ ઘટે છે અને પાચન તંત્ર મજબૂત થાય છે. હવે તમને થશે કે આ રેસીપી કોઈ સબ્જી છે? ના, સબ્જી બિલકુલ નથી, પરંતુ આપણે અહીંયા હવે મેં ટામેટાં એડ કર્યા છે. હું આમાં તમે ચાહો તો ફ્લાવર એડ કરી શકો છો, થોડા ઝીણી કોબી સમારીને એડ કરી શકો છો, થોડા રીંગણ એડ કરી શકો છો. જેટલા ચાહો તેટલા વેજીટેબલ્સ તમે આમાં આ રેસીપીમાં ઉમેરી શકો છો. તો અહીંયા એક વાટકી કોથમીર પણ આપણે ઉમેરીશું, એક વાટકી પાલક ઉમેરીશું. વાટકી એટલે નાની નાની વાટકી, બહુ મોટી વાટકી નથી લેવાની. આ બધી જ વસ્તુ થોડી થોડી ઉમેરવાની છે, જેના કારણે નાના બાળકો જે નથી ખાતા વેજીટેબલ્સ એમના માટે પણ આ રેસીપી હેલ્ધી રહે, સાથે સાથે વેઇટ લોસ માટે બેસ્ટ છે. તો હવે બધા શાકભાજી અહીંયા સંતળાઈ જાય એટલે આપણે એમાં હળદર, મીઠું, ધાણા જીરું અને થોડો ગરમ મસાલો ઉમેરી દેવાનો અને સાથે અહીંયા જે મગ અને ચોખાની ખીચડી ઉમેરવાની છે. તો હવે ખીચડીનું પ્રમાણ કેટલું? તો અહીંયા અડધી વાટકી આપણો ચોખા હોય તો આપણે પોણી વાટકી મગની દાળ લેવાની છે અને એવી રીતે બનાવવાની છે ખીચડી. આ ફોતરાવાળી મગની દાળ થોડી વધારે લેવાની, એમાં પ્રોટીન તત્વ વધારે હોય છે. અને સાથે સાથે આપણે એની અંદર થોડા ભાત લેવાના છે. ભાત તમારે, મેં અહીંયા કૃષ્ણ કમોદની કણકી લીધી છે, પરંતુ તમે કોઈ પણ ભાત લઈ શકો છો. તો અહીંયા આજે બે ખીચડી આપણે નોર્મલ ખાઈએ છીએ તો નથી ખાતા લોકો, ના બાળકો પણ નથી ખાતા, પરંતુ આ છે રેસીપી કેવી છે ખબર છે? weight loss recipe છે. આમાં તમે પાલક એડ કર્યું છે, ઝીણા સમારેલા બટેકા એડ કર્યા છે, ઝીણી ડુંગળી એડ કરી છે, ટામેટાં એડ કર્યા છે. અને હા, અડધી વાટકી આપણી ટોટલ ભેળવેલી ખીચડી હોય તો સામે આપણે ચાર વાટકી અડધી અડધી ચાર ભાગ પાણી એટલે કે બે વાટકી પાણી ઉમેરવાનું છે. એ પછી મેં ચાર સીટી કરી લીધી છે. ચાર સીટી કર્યા પછી આપણે કુકરમાં એકદમ સરસ મજાની આપણે weight loss recipe બની ગઈ છે. આ રેસીપીની અંદર ખીચડી કરતાં વધારે પ્રમાણમાં ગ્રીન શાકભાજી છે, તો ખરેખર આ રેસીપી બહુ સરસ મજાની છે. દિવસમાં કોઈ પણ એક ટાઈમે ફૂલ ટાઈમ જમો આ ખીચડી અને તમારું વજન ઘટાડો. ખરેખર આ એક રેસીપી ખાધા પછી ભૂખ્યા રહ્યાનો અહેસાસ બિલકુલ નહીં થાય અને તમારું વજન પણ ઘટશે, સો ટકા ઘટશે. એકવાર ટ્રાય ચોક્કસ કરો, ખરેખર વજન ઘટાડવા માટે બેસ્ટ છે.